ખોદો હા મંગાજી ખોદો, આપણે બધું ખોદી નાખવાનું પેલા સુધી. મારા ઓળખા તબેલાનો કોટ આપણા મોર કરીને જતા રહ્યા. બોલો કે એમ કરતા કરતા જેટલી જમીન દબાઈ દીધી છે હોય તાર.
આ બધું ખોદી નાખું અમે. તમે પણ કોઈ કહેતા જ નહીં.
અલા શું કહેવાનું મારા ઓળખે હોય તો ગમે એટલું કહો તો આ તો છોકરું કઈ નાખો કયું આવે સાહેબ, આવે ભમાવો જ છે, બીજી વાત જ નહીં કરવી હોય.
હા,
મંગાજી ખોદો ખોદો, આ બધું ને બધી આખી ધાર સોંપી દેજો મંગાજી. હો આપણે
આ આટલો બધું આપણું છે.
આપણું છે ને.
આ શેઢો મારો કેમ ખોદો હો?
કયો આ તો તમારો છે.
આઈ રહ્યો. હું મારા કાકાને કહું
અલા તાર કાકા ઉફરું નીકળી જાય ને તું આખો દાડી કાકા કાકા કરીને તાર કાકા તમે તો દાડા જીધા છે યાર, ઠે સુધી બોલ્યા નહીં એટલે મારા ઓળખ્યા.
કહું કહું હું મારા કાકાને.
આપણે ડોહા ફોરા પડ્યા ને તારના હારા ઉપર ચડી ગયા અને હવે તો આપણે થઈ ગયા છે.
ઓય આપણે કશું કીધું નહીં ને એટલે તારા ઉપર ચડી ગયા છે. કોણ આઈ ગયા લ્યો, હજી તો થોડો ઘેટો કર્યો છે ને આવતા રે મારા કાકા હાથ જાવ.
આપણે ખુદ જ નાખવું છે.
કાકા ઉફરો નીકળી જાય ને ઓય તારા બાની મને બીક નહીં લાગતી.
આ બંદૂક રાખો આપણે મોં છે.
જા હાથ દાય રાજા.
અમાર કાકા વખત આટલું લઈ જાય, અમાર વખત તો કશું વધવા જ નહીં દે. અરે અમાર કાકા ક્યાં જવું જ પડશે. કાકા કાકા
એ બેટા,
પેલા આપડા શેઢો ખોદી
એ ખોદે છે.
અલ્યા ટિયા છે.
આ પેલા મંગો ભાઈ ને મોગી ભાઈ.
અલ્યા ઓયને કાળ આવ્યો છે કાળ. અરે આપણી છે તો આપણે આ છોકરાને બીવરાવે છે, આપણું લઈ દે મારા બેટા.
એટલે કેટલો ખોદ ખોદ કરશે છેડો આપણે.
અરે શું બતાવશે અરે?
લેવડો જાવું પડશે ને. હવે જાતા આવે ને.
અલ્યા વળજાપથી હાથ ના હો, ભમાવા છે આ દો નક્કી છે.
આખો દાડી આપણામાં છે ને ખોદી.
હું ખુદ નાખું છે હો. આ હોય કરી નાખ્યું આખો.
અલ્યા તમે તમને દિવાલ નહીં દેખાતી અમારી? ખોદ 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 ખોતર ખોતર દાડો પણ ખોતર
અમારી દિવાલ છે તમને તો ખોદો તમે જેઠો
દીવાલ તો
ખોતર કરો છો.
ખોદ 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 કરો હો.
તમે અમારા મોય કરી પડી છે.
અલા અડધામ તો દિવાલ અમાર કરીને બેસી જાશો તમે.
હમ
અલ્યા તમારે તો આટલી જગ્યા હતી, આ તો અમારી દિવાલ અમારે
આ તો અમારી જગ્યા છે આટલે બરોબર. તો
અલા અડધામ તો અમારા જેઠામ બેસી જાશો તમે.
પેટામ થઈ ગયા.
કઈ કીધું
પેલા ચેણું આવડું છોકરું એ કીધું ને સડી આવતા રે લ્યો થોડી તરત.
અમે
થોડું થોડું ખોદ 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 આખો દાડી.
છોકરા બાજુ સડી સડીને તો કજિયત કરા કરા કરો તમે એમ કરી કરીને તો અડધો ફૂટ કરી નાખ્યો.
આ ડોલે અમારી છે, ડોલે તમે સોરીને લાયા લાગો છો. આ ભેંસને પાણી પાવાની છે.
અમારે ડોહા ફોરા પડ્યા અને હવે અમે પાછી ગયા બે જણા.
ઓય અમારો કોટ કેટલા બરોબર છે જોઈ લો.
એટલે આ તો અમારા મોય છે. શું તમે
આ તો અમારી હદ છે, તમારે મપાવવું હોય તો મપાઈ લીધું,
અમારા મોય નહીં, અમારા મોય છે.
ઓય
આટલાથી હદ અમારી છે. આ
માપણી લઈ આવો તો હડો માપો.
ઓહો લઈ આવો.
ઘણું કરીને તો કોટ પાડવામાં આવશે પાછો.
હા અલ્યા તમે શું સમજો છો?
એટલે ભમાવો.
તો તમે શું સમજો છો?
હે એટલે ભમા પડશે હવે.
એ ભમાવો.
આ મગજીબા
Fransa.
આ હેડાતું નહીં, એના છોકરા લડ લડ કરે, મને તો હાય સરે. જાવા દે, જાવા દે, છોકરા લડીને મરી જાય.
પેલો મારો બેટો પેલાને મારો
એટલે આ મુગજી આપજો.
મારા ભાઈને વાઈ ગયો છે, મારા ભાઈને મારો મારો.
બરો બરો બરો
અલ્યા બા મારો મોય કોટ કરી નતો હારો દૂધ બા.
બટા તને ખબર નહીં બટા, ઓય ઓય બટા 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 મને ફાડ્યો.
ના ના ના, આ તો મેલવા
અરે
લડો ને મરો તમારી ગુના કાકો, લડીને મરો. મને થકવાડ્યો.
જતા રહો ઘરે હોય નહીં જાતો ઘરે. આપણે પેલા એટલે ને એટલે જેઠો કરવો છે.
એ બટા, એ બટા મને,
હવે તો હું 5 જણા ખાધી ના આવું બધે.
આપણે છોડવો નહીં હખો, આપણે
હાથના હાથો જેટલા હોય એટલા હાજી જાઓ.
બટા મને ઉભો કર, બટા ઉભો કર.
હક છોડવો નથી. લાવો આપણે હેડો મૂકજો આવતરો
મંગાજી હાજી જાઓ. આ વસમાં જે ચોથી ડોહલું આવે છે વસમાં ભંગ પડાવવા.
ચાલો તો
લે અરે લઈ જા, લઈ જા પેલા લઈ જા, તાર ભાઈ લઈ જા, લઈ જા ના કે ઘરે પાવી છોકરી લઈ જા, લઈ જા, લઈ જા.
થોડા થોડા મારી નાખી હેડો. સરપંચને હાથી લાવવા પડશે ને મારા બેટા બે ગોઠી એમ નહીં. હવે આપણી આટલા દાડા ઘણા બીવરાયા અને આજ તો મારા બેટા સડી બેઠા.
હવે તો હાથના બાપ પડશે.
મને તો જબર મગજી થાપાયો છો
ત્યાં મને વાગાડી હારું હેડાતું નહીં.
સરપંચ.
આવો રે.
અલ્યા તમારું કોમ હતું.
તો સરપંચ
ઓહો, ચમ
લે પેલા બે અમારે ધમ વહે છે યાર, આખો ઢેઢો થઈ ગયો
તો શું કર્યું એની?
અમારો જઢો તોડી નાખ્યો છે આખો.
અમારો.
લ્યો હડો, શેના ખુદી નાખે એમ હડો.
હડો તાર.
હું આવું હડો. લડે જ ન આમ કોઈ.
આ આમાં તો જબર માર્યા બરોબર છે.
અલ્યા તાર ફૂડો તમારે મને હાથવા ના આવે, લડવાનું ચો હતું તમારે?
અલ્યા અમે તો ડાયરેક્ટ સમાધાન કરી દે, પણ મારા પછી જબર ફેટાયા છે. બોલો
શેડીએ કેતા નહીં.
એટલે આ લોસા માર્યા તમે.
પેલા મંગાજી પેલા તો આખું ગોમ લઈને વાયા છે.
હા બોલો. વાત સાચી છે.
આ તો આ ઢેઢો હે દિવાલ દિવાલ ચો છે ને ઢેઢો કેટલો સોખો કરીને બેઠા છે.
અલ્યા મારા બેટા એને ઘણું બધું ખુદી નાખ્યું છે હવે.
આ તો કેટલો દિવાલ ખુદી નાખી હોય.
તાક તો યાર અમારો મોં છેટો કરી દીધો વાદળાજી, આખો કોટ કરીને બેસી જાવે.
આ જેટલો અમારો મોય કર્યો હોય ને
શું કરવાનું કહો?
એમાં વાયર સમજાઈ દેજો હા, સરપંચ ને ખમું નહીં આવે પાછું.
અને ક્યાં લડવા આવે એમાં લડવા આવે યાર લઈ લઈને બધા.
અલ્યા પણ લડવા ના હોય એમ, સુખ શાંતિ બરોબર છે, જમશે એમ. હું ઠેઠથી જોવાનો છું બધુંય.
જો હેલી ભાઈ હમા ના રહ્યા તો ઉપાડીને હું પાલડી નાખ્યા છું એને પાછું કહું આમ મગજીજી હમા રહેતા નહીં.
ના
મને જબર ફેટ આવ્યો.
વારા ઘડી હળિયું કરે તોય
જો વિચારી લેજે પાછો, તારો બાય નહીં બચાવે પાછો. હવે સમજી લેજે આ કોટ અમાર મોં કરેલો છે.
લઈ રહ્યા તો હજુ તો કે બચાય નહીં,
ઓય
એટલે મારા ઓછા
વાદળાજી કહી દીધું.
પાડી દેવા છે આજ તો.
ઓય હવે
ઓય ના
હવે
કહી ગયો તો.
એક વખત તો છોડી મેલા, પણ હલાર તો ફોડ્યા વગર નહીં મેલા હલાર.
સરપંચ આયા છે, અમે કોઈ મેળાબાન નહીં એનાથી.
તો કેસ
અરે કેસ થાય તો આપણે બી પડ્યા રહેશે ને, આપણો છોકરો છે કરે રાખીએ.
હવે પાડી જ દો તો
કેસ કર્યા મજા નહીં અને તમે જતા રહો તમારા ઘરે. આ તો બરોબર છે, એના મોય જેઠો છે કેવું પડે છે ને મંડો એના મોય તમે કરીને બેઠા છો, જમશે એમ બરોબર છે હવે.
ના અરે અમાર બાએ આટલા કરેલો છે, આ તો અમને કઈ
હે
અમારો
ગયા છે. એટલે આટલા સુધી
હોય
હા
બધા આવે એટલે આપણા મોજ કે છે યાર.
જગ્યા અમારી છે.
વાત સાચી છે.
અને આરે બેસી કેમ સાડી સાડી આવતા રે આખો દાડો?
અરે લાવ તો પાવડી હોય પાડી દેવા છે આ તો.
અલા તમે જાદુ હોય.
અલા એ એ એ એ લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં. મેલજો તમે ઓમ મેલજો, મેલો ના તમને બધાને હમણે. અલા મેલો કે તમે એ ફૂડો શું ઓમ લડ લડ કરો? છોડો લે.
લડવા દે, ઘડીક લડવા દે, ઘડીક લડવા દે, ઘડીક લડવા દે બટા.
હા, અલા એ એ એ એ
એ લડો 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 લડવા દે, લડવા દે બટા, બટા લડવા દે, લડવા દે, ઘડીક લડવા દે.
અલા ખસકી ડોહા, શું લડાય આમ રાજી થાય છે? ના મેલા, એ મેલા મેલા, પડતો પડતો મેલા, સરપંચ આગળ મેલા.
એ
અલા હમણે તમને બબે હમણે.
આ વંડો મારો ભાઈ જીવતો તો ને તારનો તમારો છે
જો જો વાઘોજી તાકો તાકો.
અલા અરે અરે મોનતા નહીં, અરે
વંડો. છોડતા ને તમારો વંડો
સરપંચ ભાઈ ગયો
મોનતા નહીં, અરે મોનતા નહીં.
છે, આ લઈ લે, આ લઈ લે, તમારો વંડો છે.
હવે હવે મેળવી આવે.
અરે અને એક
મંગાજી, મંગાજી.
કરો કરો, એ જો ઓય ઓલા ઇને જોતા ઓય આવો પાછા.
અલ્યા ડોહા પણ હા સડી ગયો.
એ ઓય ઓય આવો, તમે પાછા આવો.
ડોહા પાછા
આ ડોહો રહ્યો ને તમને કદી ના સડે છે બધે આ બેવાળા વધારાનો છે જ.
તું ઓયને લડવા દે, લડવા દે, સો લડી મરતા તું શું કા વચ્ચે આડો પડે છે? લડવા દે, સો લડતા, લડવા દે, સો
તમને લડાવા તારો આયો જ છે એમ કો.
અલા આ તો બે વખત આયો
લડતા.
હા તો રાજ
પણ એ હાસુ કે છે વંડો અમાર મોય છે.
તોય તમાર મોય નહીં.
વંડો અમાર મત છે ને.
આ મારો
જેઠા બાબતે કરીને આજ તમે હવે આજથી કોઈ
એ સરપંચ વાઈન પાણી પાવ ના ડોહો જતો રહેશે સોમુ બાપો.
ઈ સો જતો રહે તો જાય તો જાય. ઈ એની તો આ બધા દાડા જ દીધા છે. આ બધા આવો તમે બધા
બટા ના છોડતા હો, આ જગ્યા તમારી છે બટા.
લગતા આવો, બધા બધા આવો.
તો અમે અમારી છે, અમારે છોડવી જ નહીં હવે.
જેઠા બાબત કરીને આજ બોને તમે હવે કોઈ દાડો લડશો નહીં ને.
અમારે રેસી તો નહીં લડો ના કામી બે ભાઈ હાથે ના છૂટાશે
નહીં લડો ને. ઈ સો ગમે તે આજથી જેઠા બાબતે કોઈ દાડો લડશો નહીં ને.
ના.
અમે કોઈ જેવા તેવા નહીં પાછા હોય.
નહીં લડો ને,
તો અમે નહીં છોડો તમારે.
લડશો નહીં તમે આજથી.
અલે અમાર રાભાઈ અમને રીજે બાય તો ઉપાડી નાખ્યા છે પાછ.
તમારા રાભાઈ છે ભાઈ, તમારા મંગોજી કોઈ જેવા તેવા નહીં પાછા હોય.
કોને બટા, બટા ઓય હવળા હવળો રાગા હરખો કરાઈ દે બેન, હડધો હડદ વેચીને બટા તું આલી દે.
ઈ બધું કમ્પ્લીટ જ છે.
મને સડ્યો છે હા બટા, હું ઘરે જઈને ખાટલામાં હુઈ જઉં છું.
બસ તમે ને કરતું હોય તો જ થા પડશે. આજથી તમે આ જેઠા બાબત કે વંડા બાબતે કરીને લડશો નહીં.
હરખે હરખું કરાવશો તો નહીં લડ.
હરખી હરખે હરખું છે.
હા.
આજ પછી તમે લડતા નહીં એ વાત નહીં.
ના સરપંચ મને એવું લાગે કે આ ડોહો જ બાફી ગયો ડાય.
ઠેઠ સુધી તમારે એ ડોહો બગાડું છે જ.
હોય આ ડાલે તો ડોહા બાફી લાગે છે મફલીજી.
તમે સમજતા નહીં, તમે લડાવે જ છે.
આ બે વખત ડોહે એમ કર્યું
ઈ ડોહો તમારા ભાઈ એમ રાગ આબા દેવા માંગતો નહીં.
તો હવે આનું કરવાનું શું?
ઈ બધું કમ્પ્લીટ છે.
કરવાનું શું મગજમાં?
હવું ના મોય હવું છે. તમે તાર સુખ શાંતિ રહેજો. આ જેઠા બાબત કરીને હવે કોઈ દાડો લડતા નહીં એ વાત નહીં. ઠેઠ સુધી તમારે લીલા લેર થઈ જાય.
હાલો.
બસ લડો.
હરો.